વાલિયા પોલીસે ચંદેરિયા ગામ નજીકથી વિદેશી દારૂના જથ્થા સાથે બે રિક્ષા ચાલકોને ઝડપી પાડ્યા. વાલિયા પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે ચોક્કસ બાતમી મળી હતી કે બે થ્રી વ્હીલર રિક્ષા નંબર GJ 16 Y 4535 અને GJ 16 W 0079 તેમના ચાલકો સાથે નેત્રંગ તાલુકાના ચિકલોતા ગામ તરફથી વાલિયા તરફ આવી રહી છે અને તેમાં દારૂ ભરેલી બેગ્સ છે. આ બાતમીના આધારે વાલિયા પોલીસની ટીમે ચંદેરિયા ગામના બસ સ્ટેશન પાસે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન બાતમી મુજબની બંને રિક્ષાઓ આવતા તેમને ઇશારો કરી રોકવામાં આવી હતી. તપાસ કરતા બંને રિક્ષાઓમાંથી કુલ ચાર બેગ મળી આવી હતી. આ બેગ ખોલીને તપાસતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની જુદી જુદી બ્રાન્ડની 750 મિલીની કુલ 72 બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા 92,400 છે. પોલીસે રિક્ષા ચાલકો અબ્દુલ અકરમ, અબ્દુલ લતીફ શેખ અને સદ્દામ હુસેન રહેમાનભાઈ શેખને ઝડપી પાડ્યા હતા. પોલીસે દારૂનો જથ્થો, બંને રિક્ષા અને બે મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા 2,12,900નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ બંને આરોપીઓ વિરુદ્ધ વાલિયા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.